અંકલેશ્વરમાં મુસ્લિમ સમાજ દ્વારા આઈ લવ મોહમ્મદના પોસ્ટર સાથે યાત્રા યોજવામાં આવી હતી. મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો યાત્રામાં જોડાયા હતા. ઈદે મિલાદના પર્વ પર કાનપુરમાં આઈ લવ મોહમ્મદના બેનર મુસ્લિમ સમાજ દ્વારા લગાવવામાં આવ્યા હતા, જે અંગે ત્યાંના સ્થાનિક પ્રશાસન દ્વારા બેનર લગાવવા મામલે વિવાદ સર્જાયો હતો. ત્યારબાદ પોલીસે ખુલાસો કર્યો હતો કે જો કે ભારતભરમાં આ મામલે મુસ્લિમ સમાજે ભારે નારાજગી વ્યક્ત કરી હતી. અંકલેશ્વરમાં મુસ્લિમ સમાજ દ્વારા સર્વોદય નગરથી હાથમાં આઈ લવ મોહમ્મદના બેનર સાથે યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા. આ પ્રસંગે નગરસેવક બખ્તિયાર ઉર્ફે બટકો પટેલ, વસીમ ફળવાલા, તારિક શેખ, માજીદ પટેલ, મોહસિન મિર્ઝા, અકબર અલી શેખ, યાકીબ મલેક સહિત મુસ્લિમ આગેવાનો અને લોકો જોડાયા હતા. યાત્રા ત્રણ રસ્તા સર્કલ પર પહોંચતા પોલીસ દ્વારા યાત્રાને અટકાવવામાં આવતા થોડા સમય માટે માહોલ ગરમાયો હતો. જોકે મુસ્લિમ સમાજના લોકોએ પોલીસને સમજાવટ કરતા અંતે મામલો થાળે પડ્યો હતો.
हुजूर दोनों आका के सरदार नबी करीम आका नामदार फ़ख्र मौजूदा सैयदुल अंबिया अहमद मुस्तफ़ा मोहम्मद मुस्तफ़ा रसूल अल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम की शान में उनके नाम के ऊपर जो आपत्ति जता रहा है ये प्रशासन, उसका हम पुरजोश विरोध करते हैं। हमारे हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम रहमतुल लिल मुस्लिमीन नहीं है, वो रहमतुल लिल आलमीन है। वो सिर्फ रहमत मुसलमानों के लिए बनकर नहीं आए हैं, वो पूरे आलम के लिए रहमत बन के आए हैं। और आज उनके नाम के ऊपर प्रशासन जिस प्रकार से आपत्ति जता रहा है, उसका हम पुरजोश विरोध करते हैं और हमारी आका की शान में किसी भी तरह की गुस्ताखी हम बर्दाश्त नहीं कर सकते। जय हिंद, जय भारत।